નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. રાજુલામાં ચકલી બચાવો અભિયાન અંતર્ગત ચકલીના માળાની નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. રાજુલામાં ચકલી બચાવો અભિયાન અંતર્ગત ચકલીના માળાની નિઃશુલ્ક વિતરણ કરવામાં આવી. રાજુલા ખાતે વોરાવાડ વિસ્તારમાં આવેલ કન્યા શાળામાં કાર્યક્રમનું સુંદર મજાનું આયોજન કરાયું. વન વિભાગ, ગુજરાત રાજ્ય પ્રકૃતિ નેચર ક્લબ રાજુલા કોડીનારના સંયુક્ત ઉપક્રમે વિશ્વ ચકલી દિવસ વીસ માર્ચના આગલા આયોજનના અનુસંધાને આયોજન કરાયું. સર્વપ્રથમ દીપ પ્રાગટ્ય વિધિ કરવામાં આવ્યા બાદ કાર્યક્રમને ખુલ્લો મૂકતા પધારેલા મહેમાનોને ફુલહાર પહેરાવીને સ્વાગત કરાયું. ત્યારબાદ મહેમાનો દ્વારા પ્રસંગોચિત પ્રવચન આપતા ચકલીઓને રોટલી, ગાંઠિયા જેવા ખોરાક આપીને ચકલીઓની સેવાને બદલે પાપ કરી રહ્યા છો, જેથી કરીને ચકલીઓને આવો ખોરાક ન આપવો જોઈએ ને આવા ખોરાકથી ચકલીઓ બીમાર પડી મરી જાય છે અથવા તો તેમની પ્રજનન ક્ષમતામાં ઘટાડો થવાથી ચકલીની જાતિ લુપ્ત થતી જ થઈ જવાની શક્યતાઓ રહેલી છે, જેથી આવો ખોરાક ચકલીઓને ક્યારેય પણ ન આપવા ખૂબ સરસ રીતે સમજણ આપી તારો વૈભવ રંગમોલ સાનુને સોનુને સાકર ધાડું મારે ફળીએ ચકલી બેસે તે જ મારું રજવાડું ઉક્તિ પંક્તિને વાગોળવામાં આવી હતી. આ પ્રસંગે કોડીનારથી પધારેલા પ્રમુખ દિનેશભાઈ ગોસ્વામી અને ઉપપ્રમુખ જિજ્ઞેશભાઈ ગોહિલ તેમજ રાજુલાના પ્રમુખ પંકજભાઈ મેર તથા ઉપપ્રમુખ સુરેશભાઈ સોની, રાજુલા પીજીવીસીએલના બલઈ વગેરે પ્રસંગોચિત પ્રવચનમાં ચકલી બચાવવા અંગેની વાત કરી સમજણ આપી હતી. કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્ય અને સ્ટાફગણ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી અને કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા.
વીસ માર્ચ વિશ્વ ચકલી દિવસ અનુસંધાને આજરોજ રાજુલા ખાતે પ્રકૃતિ નેચર ક્લબ રાજુલાના મેમ્બરો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. પે સેન્ટર શાળા બેની અંદર રાજુલાની અંદર આ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી, જેના સંદર્ભમાં બાળકોને માળા, ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યા. તેમજ જે અલગ અલગ મહાનુભાવોને જે ઉપસ્થિત રહ્યા હતા, જેની અંદર ખાસ કરીને પીજીવીસીએલના અધિકારીશ્રીઓ હતા, પોલીસ સ્ટાફ હતા, એના અધિકારીશ્રીઓ હતા અને સેવાભાવી સંસ્થાઓમાંથી પણ ઉપસ્થિત રહી અને લોકોએ આજના દિવસે આ ઉજવણી કરવામાં આવી. અહીંયા રાજુલા પ્રકૃતિ નેચર ક્લબના પ્રમુખ શ્રી પંકજભાઈ મેર અને સોની ભાઈ છે, એ બંને ઉપપ્રમુખ બંને હાજર હતા અને આખા કાર્યક્રમને સારી રીતે ઉજવવામાં આવ્યો.
શું આયોજન હતું?
હવે પ્રકૃતિ નેચર ક્લબ અન્વયે અમારા જે ગુરુજી છે દિનેશભાઈ ગોસ્વામી અને જિજ્ઞેશભાઈ ગોહિલ, એના ટૂંકમાં જે અનુસંધાને અમે આગળ વધ્યા છીએ, તો એનો પહેલાં હું ખૂબ ખૂબ આભાર માનીશ. એના આધારે પ્રકૃતિની અંદર કઈ રીતે કેમ કેમ કામગીરી કરવી એ મુજબ અમે આગળ વધ્યા છીએ. અને પ્લસ ગયા વખત કરતાં અમને એવો પ્રતિસિદ્ધિ મળી છે કે ગયા વખતે અમે ત્રણ હજાર માળાનું વિતરણ કર્યું હતું, આ વખતે અમારું છ હજાર માળાનું વિતરણ છે.